હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જ હશો? ફરી સ્વાગત છે તમારું આજના આપણા એક નવા જ બ્લોગમાં. અને ભાઈ હમણાં છે ને 4-5 દી એકદમ કામમાં ફૂલ બિઝી અને થોડી તબિયત લૂઝ, એના લીધે આપણા બ્લોગ 2-3 દી ના આવ્યા, એના માટે સોરી. હવે આજથી વળી રેગ્યુલર આવતા રહે, સમજ્યા? અને આજે છે ને ભાઈ આપણે હલર તો જો આ વાડી હાલી ગયું, જો વાહામાં ભૂકો પડ્યો, આ ધોવાણવાળી વાડી છે ને, આમાં આપણે અત્યારે હાલે છે પાવડો, તો જો આ બધું રિપેર કરાવી લીધું. અને જો આ બધું છે ને રિપેર થઈ ગયું. ઓલો સામું લોડર કાલે આવ્યું હતું, એનાથી ઊંચો પારો ચડાવી દીધો અને અત્યારે આમાં પાવડો હાલે છે, એટલે કંઈક હાલી ગયો ને થોડોક બાકી રહ્યો. જો હવે ખાલી એટલું થોડુંક બાકી રહ્યું, 15-20 મિનિટનું પાવડાનું કામ. એટલે વાડીનું કામ અહીંયા રેડી થઈ ગયું. અહીંયા છે ને ભાઈ વીણવાનું ચાલુ હતું ને, ચાલુ એટલે ટૂંકમાં માથે માથે તો વીણવાનું હતું, વીણાઈ ગયું. એટલે હવે બીજું કંઈ વીણવાનું છે નહીં અહીંયા. અહીંયા સીધી હવે ખાતર ભરાઈ જાય ને આપણે દેશી, એટલે સીધું દાંતી મારીને રાપ કાટ મારીને વાવવાનું જ રહે. અને ઓલી બાજુ આજે છે ને ભાઈ હાલે છે ચવડા, થોડાક 2, 4, 5 ઉથલું વરી આવ્યો હતી, ત્યાં વીણવાનું ચાલુ છે. અહીંયા પાવડો આવ્યો હતો, થોડીક વાર અહીંયા રહી અને પાછું આપણે ઉમડા જઈને ચવડા હાંકવાના છે. અને આ ભાઈ આપણે હલરને હાલતું હતું ને એના વિડીયા ઉતારેલ છે બે ત્રણ. ઓલું ફૂકણી હતી આપણે ગીતાનું મોટું હલર આવે ને એ, એટલે વિડીયા એ આમાં હમણાં જ મૂકી દઈશ. આ બ્લોગ, આ ક્લિપ પૂરી થાય ને એટલે તરત વિડીયો આવશે, પછી આપણે ચવડાના ને એ બધા બ્લોગ મૂક્યું. પણ હે ને ભાઈ ત્યારે આપણે કંઈ હલરનું ને ઓલું વિડીયો ઉતારેલ જ છે, પણ એડિટિંગ કરીને ને બ્લોગ અપલોડ કરવાનો અને કોઈ જાતનો એવો ટાઈમ જ નહોતો, ભીડ બહુ હતી અને થોડીક તબિયત લૂઝ હતી, રાત્રે કંઈ થઈ શકે એવું હતું નહીં. સવારમાં વહેલા ઉઠીને વાડી આવી જાય ને સાંજના મોડા મોડા ઘરે પૂગીને હલર હાલતું હોય ને, એટલે ભીડ બહુ હતી. એના લીધે આ વાડીનું કામ જ્યાં કે રેડી જ છે. આમ તો ખાતર ભરાઈ ગયા એટલે બધું રેડી. લગભગ કાલ પરમ દિવસમાં ખાતરે ભરાઈ ગયા છે આપણે દેશી, એટલે થઈ ગયા છે. અને ઓલી ક્લિપ હમણાં મૂકું ભાઈ હલરની ને છે ને, એ આખું અલગ જ પ્રકારનું હતું. એમાં 8, 10, 12 માણસો જોઈ, પણ કલાકમાં 10-12 માણસો હોય ને એટલે કલાકમાં 2 વીઘા જેટલું નીકળી જાય. એટલે એવું પોહાય આપણે, ભીડ હોય તો, નકર ના પોહાય, એવું બધું છે. સારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, મળીએ આપણે થોડી વાર પછી પાછા. આમ રહ્યો, આમ રે તા પ્રિન્સ, આમ રે, આમ રે. જો ભાઈ ઢગલો હાવ ચોખ્ખો, પાણા બધા અહીંયા રહી જાય. જો અહીંયા એક પંખો આવે એટલે કાંધું બધું ભૂકો ઊંચો ચડાવે ને કાંધું અહીં પડી જાય, ભૂકો વયો જાય છેટો. જો ગીતાનું હે ભાઈ, ગીતાનું હલર. આ ઓરવાનું. કલાકે 2 વીઘા હો ભાઈ. ગીતાનું મોટું હલર છે આ, ટ્રેક્ટર ઉપર હાલે નહીં. જો આ રહ્યું. માંડવી ડાયરેક્ટ અહીંયા ઉડાડી દઈએ, ભૂકો વાં ચડતો જાય, ઓલી બાજુથી ઓરાય. જો આ રહ્યો, આવી સિસ્ટમ છે. આ સીધો માંડવીનો અહીં ઢગલો થતો જાય, આ પાણા આગળ પડી જાય અને ડાઠાનું હોય પાછળ વયા જાય. જો આ ઢગલો રહ્યો ને ભાઈ, એ આપણે વાં એક કરતાની પાથરે ને એટલે એમાં જો આ રહ્યા, આવા પાણા આવે ને કોઈ ઘાટા ઘાટા પાણા એ આમાં આગળ જ આવી જાય, એટલે ઢગલામાં કંઈ આવે નહીં, આપણે જોવાનું આટલું જ રહે આ, સમજ્યા? અને ભૂકો કે કંઈ ભાંગતું છે નહીં બહુ. જો આ રહ્યા, અહીંયા છે ને ભાઈ પાણા પડી જાય. જો આ રહ્યા, હલરનો અવાજ આવે એટલે મારો અવાજ તો બહુ નહીં આવતો હોય, પણ જો આ રહ્યા પાણા અહીંયા પડે, માંડવી વહી જાય ઉપર, પાણા રહી જાય નીચે. આમાં ઓલી બાજુ પંખો મૂકેલો હોય ગયો. આજે પવન થોડોક અવર્યો છે એટલે થોડોક કાંધા ઉપર ને એવી રીતે જાય. બે ટ્રેક્ટર જો, જો થોડોક ભર બાકી છે. ઓલું સામું પડ્યું એ કાંધું છે. થોડીક વાર પવન ઊંધો હતો ને તે કાંધામાં ને એમાં બધામાં ગયું હતું. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, આપણે હલર ચાલુ છે, વળી વચ્ચે વચ્ચે ક્લિપો લેતા રહે. કેટલી વાર હાલે, વીઘે કેટલી કલાક હાલે ને એ બધું તમને હાલી રહ્યા પછી આપણે ખબર પડે કે ભાઈ કલાકમાં કેટલા વીઘા કાપે. આ કલાકના હિસાબે હોય એટલે. હાલો ભાઈ, જો આપણે ચા ઉવેરવાનું ચાલુ છે. જો રહ્યું. તો તમને બતાવું, ચા આમ તો અડધું અડધું થોડેરું પડુમાં નાખી દીધા છે. આ બાજુ બધામાં ચા ઉવેરેલ છે, હમણાં બાકી છે. અને ભાઈ જ્યાં કોમેન્ટ કરીને કહેજો ચા કેવા પડે, સીધા પડે, વાંકા પડે, કેવા પડે. અને માંડવી તો એવી કંઈ નીકળતી નથી. જો તમને બતાવું, જો આમાં ક્યાંય બીજી માંડવી એવી કંઈ છે નહીં. અહીંયા વળી છે બે ડેડા ક્યાંક. જો પડું આમાં છે ને, જો ઓલું રાપા એલી ને તો છડકી ગયું તો જો આ આમાં જો આ રહ્યું, જો આમાં રહ્યો ડેડવા નીકળી પડ્યા ને જો આ રહ્યા થળિયા હોત રહી ગયેલ હે. જો આ રહ્યા અને આમાં જો આ રહ્યા આ હરમાન જો, એટલે ક્યાંક ક્યાંક છે જ્યાં જ્યાં ઓલું જો આ માંડવી ઉગી ગઈ, ઓલી થળિયા હોય ને જ્યાં જ્યાં છડકું હોય ને હાથી તાહવા વાળું એમાં છે થોડું.
અને બીજામાં નથી, ઉપર તો છે જ નહીં, થોડેક સુધી છે ખાલી રાહ વાર. ઉપર બીજી કોક કોક દેડો નીકળે છે. ત્રણ જણા વાહે વીણવા વાળા હોય એટલે સનેડો માન પૂગી શકે. એવું છે ને આપણે એને ભાઈ ત્રણ ચવડા ને બે ચવડે હાકી હે, કેમ કે ચાર દાંતે વાવણું કરેલું હોય ને એટલે બે હાકીને તો જારીએ જારી આવી જાય, ને તને હાકી તો પાછું જારી મેચ ના થાય. એટલે હું બે માટીઓ જારીએ ચડી ગયા માથે. હાલો સ્નેહભાઈ, જવા દ્યો, જવા દ્યો. એ જો ડીઝલનો ઓલો એર મોકલ હોય ને એની સુગંધ લે, એવો હરામી માણસ છે. જો આ રહ્યો, જો અહીંયા, જો જો મોંમાં નાખીને ઊભો, જો કાઢ મારજો, અહીંયા મોં નાખે બધા. આમાં સુગંધ ના લેવાય આની, કંધારી ના એની તગડીનો. એમ હાલે ભાઈ. જો આજ છે ને ચાહ ઉરી જાય ને ચાહમાં વીણાઈ જાય, પછી ખાતર ભરવાનું બાકી રહ્યું. અને ઢગલો છે આપણી કટકીમાં, હું તમને બતાવી આંગળી ઓલી વાળીનો ઢગલો હતો ને ભાઈ, એ આપણે સીધી ટોલી ભરી અને જવા દીધું ઘરે. એટલે એ વાડી આખી ચોખ્ખી થઈ ગઈ. આવા કટકીમાં નકરો રહી જાય, સમજ્યા? અને આજે કાકાને વીણવાનું ચાલુ છે, છ સાત માણસો હોય એને કાલ ચવડા હાકી લીધા, એ વીણે છે બધા. આગળ બપોર સાહેબ એને બધું વીણાઈ જાય. પછી જવાના છે ઉની કોરા, માથે માથે વીણવાનું બાકી છે. ઉની કોરા કંઈ ચવડું બવડું આપણે ધોવાણવાળી વાડીમાં હાંકવાનું છે નહીં. અને આજે બાજુવાળા ભાઈને અલર આવી ગયો છે આર્યા, એ આજે અલર રાખીએ એટલે અમારે બધાને ધૂળ ખાવાની, બીજું કાંઈ નહીં. કેમ કે ઉપર વાહ અલર રાખતો હોય એટલે બધી ધૂળ આમળી ઉડીને આવે, પવન આમ હોય ને રવાજીને ભૂકો ને થોડો થોડો ઉડીને આવે, એ તો આવે. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો બ્લોગમાં. જોઈએ આગળ આગળ થોડાક ચવડા નાખી દઉં, નકર આગળ આપણે જાય. હાલો ભાઈ, જો આપણે સનેડો ચાલુ છે. આમાં એવું છે કે બહુ વીડિયો ઉતારે એમ નહીં ને કે ચા ભૂલાઈ જાય ગયો, ચા ચૂકી જાય ગયો. જો હાલો ભાઈ, આ પ્રિન્સ વાહે બેઠો છે. આમ હાલે ભાઈ જો. હાલો ફેમિલી, હવે આપણે જો હાંકવાનું ખાલી આટલું રહ્યું, ખોચ્યું આ બધું હાલી ગયું. અત્યારના વાગ્યા છે 3, 3:30, 3:45 થયા. અને અહીં સુધી જ્યાં ખોભાઈ અને પ્રિન્સ ઉપર ત્યાં સુધી તો વીણાઈ ગયું છે. અને હવે છે ને જો ચા પાણી થાય છે, ચા પાણી પી લઈએ આપણે, પછી ફરી હાકી થોડીક વાર, પછી થાય 1.5-2 કલાક હાંકતા થાય, હાકી લઈ. એ આમળી નથી નીકળતી, જે હતી ની ઉમળી નીકળી હતી એ વીણાઈ ગઈ. હવે આમળી ઓછી છે, માંડવી નીકળે છે પણ ઓછી છે. હું તમને ચાહમાં જઈને બતાવું. વચ્ચે થોડાક થાય ને ભાઈ ઓલું વિનાશ વાળું ટોર વાળું બહુ હતું ને, ચાહ પાંહરા હરખા થતા નતા અને કંઈ શૂટ બૂટ ઉતારવાનો મેળ આવતોય નતો શૂટિંગનો.
જો રહ્યા ભાઈ, આમાં ક્યાં ક્યાંય ડેડો જ નમરે, જો ક્યાંય સુધી ડેડો જ નમરે. આપણે ઘડીક વાર એમ થઈ ગયું ચા ભૂલાઈ ગયો હોય હું, પણ પછી આવા થળિયા આવે ને એટલે આપણે ખબર પડી જાય કે ના છાંયતા ચાહમાં જ. હજો ભાઈ ચાહ છે ને વાંકા ચૂકા ક્યાંથી ખબર? જો આ રહ્યા, જો આ વાંકા ચૂકા ચાહ થયા થોડાક, જો આ રહ્યા છે ને એટલામાં છે ને ભાઈ, જો આટલા આ 15 ચાહમાં આમાં છે ને થોડુંક ઝોલિયું છે, એટલે ઝોલિયું છે ને પાછું પ્રિન્સ વાહે ઊભો હોય એટલે પ્રિન્સ પાછો આઘો પાછો થાય રાખતો હોય, એમાં થોડુંક થાય. અને કોઈ પાણો કે આવી જાય તરે તો એ થાય ને ટોર વધારે હતો એટલે થાય ને. જો ભાઈ બોરો એક ભરાઈ ગયો છે અને બીજો હવે ભરાવો ચાલુ થાય ને અહીંયા સુધી વીણાઈ ગયું છે, અહીંથી ઉપરથી કુંડી સુધી, કુંડીથી ઉપર તો બીજી માંડવી તૂટલ નથી, રોગી હાવ કોક કોક છે એમ. એ બે જણા હોય ને તો ટકે થાય એમ છે, ટકે થાય કે આખો દી થાય. આજે આપણું એટલું નીકળી જાય ને એટલું. હાલો ભાઈ, હવે આપણે ચા પાણી પી લઈએ, ચા પાણી પી લઈએ પછી મળીએ પાછા. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો તમે, જરાક ચા પાણી પી લો. અમારે ચા પાણી પીવો હોય તો આવી જાઓ. હાલો જો ચા બાકી ગયો હે, પ્રિન્સને બધા વહી ગયા છે ચા પીવા માટે. હાલો ભાઈ આપણે ચા પી લઈએ. હાલો ભાઈ જો આપણે છે ને ચવડા બવડા બધું હાલી ગયું. ચાલો જરાક કનેડો બંધ કરી દઉં તો અવાજ સંભળાય તમને. હાલો ભાઈ જો આપણે છે ને ચવડાઈ હાલી ગયું ને અડધું પડું વીણાઈ ગયું, અડધું બાકી રહ્યું. ને હેઠા મેળ દહીં છે છેલ્લી, હેઠા મેળમાં તો ઓલી છેલ ને આવી હતી ને તો એવું હરખું બેસે છે, બહુ બેસતું નથી. અને આજ છે ને ભાઈ આખો દી પ્રિન્સ વાહે ઊભો રહ્યો, થડકા ખાઈ ખાઈને થાક્યો હે, વાંધો નહીં. અને જો ભાઈ આ બધું છે ને આપણે આ ચવડું બવડું ને હાલી ગયું. અને હવે છે ને ભાઈ વાગી ગયા સાંજના 6, એટલે હવે આપણે જવાનું છે ઘરે, જવાનો ટાઈમે થઈ ગયો છે, એટલે હવે ઘરે જવા દઈ. અને ભાઈ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. પણ આ જો ભાઈ 2-3 દી બ્લોગ આવ્યો નહોતો આપણો, પણ હવે કન્ટિન્યુ પાછો રેગ્યુલર આવશે. વચ્ચે તબિયત લૂઝ ને ભીડ બહુ હતી ને એટલે કંઈ મેળ નહોતો આવતો, પણ હવે આપણે કન્ટિન્યુ બ્લોગ આવતા રહે, બરોબર. અને બીજું હું આ ફૂકણીનો ને આમાં બધું આગળ નાખી જ દીધો, તમે જોઈ જ લીધો હવે, બરોબર. સારું મિત્રો, હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ, મળીએ આવતા એક નવા જ બ્લોગમાં, બરોબર. હા, આપણો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ભાઈ, થોડોક સપોર્ટ કરો. 4-5 દી બ્લોગ નહોતા આવ્યા એટલે થોડીક ચેનલ ડાઉન રહે અઠવાડિયું 10 દી, પણ વાંધો નહીં, થોડોક તમે સપોર્ટ કરો એટલે આપણે વાંધો નહીં આવે. સારું મિત્રો, આજનો બ્લોગ આપણો અહીં સુધી જોયો હોય ને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ.